જ્યારે આપણે હોટલમાં જઈએ ત્યારે મસાલા ખીચડી અથવા તો મસાલા ભાત આપણે ઓર્ડર કરીએ છીએ અને એ મસાલા ભાત અથવા તો મસાલા ખીચડી છે એ એકદમ છૂટી છૂટી હોય છે. તો આ રીતની એકદમ છૂટી મસાલા ખીચડી કઈ રીતે બનાવવી અને એ પણ કઢાઈની અંદર, તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો. ખૂબ જ ટેસ્ટી આપણી ખીચડી બનશે અને ખૂબ જ ઝડપથી બની જશે. જેમની અંદર મેં ભરપૂર માત્રાની અંદર વેજીટેબલ્સનો ઉપયોગ કર્યો છે. તો ડાયટની અંદર પણ તમે આ વેજીટેબલ ખીચડીને લઈ શકો છો. તો વેજીટેબલ ખીચડી બનાવવા માટે મેં અહીંયા 1 કપ ચોખા લઈ લીધેલા છે અને 1 કપ આપણે મગની જે ફોતરાવાળી દાળ આવે છે એ લેવાની છે. તો અહીંયા દાળ અને ચોખાનું જે પ્રમાણ છે એ આપણે એક સરખું રાખવાનું છે. જો તમે ડાયટ માટે બનાવતા હોય તો અહીંયા અડધો કપ ચોખા અને 1.5 કપ જેટલી તમે મગની દાળ અથવા તો 1 કપ મગની દાળ લઈ શકો છો. તો ત્યારે તમારે મગની દાળનું પ્રમાણ છે એ વધારે રાખવાનું છે. હવે આપણે એને 1થી 2 પાણીથી એકદમ સરસ રીતે વોશ કરી લઈશું. તો અહીંયા આપણે ખીચડી બનાવતી વખતે જે ચોખા અને દાળ છે એમને પલાળીને રાખવાની બિલકુલ જરૂર નથી. હવે એક કડાઈમાં 1 ચમચી ઘી અને 1 ચમચી તેલ લઈ લેવાનું છે. ઘીથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. ત્યારબાદ 1 ચમચી મેં અહીંયા રાઈ અને જીરું લીધેલા છે. રાઈ અને જીરું છે એ તેલની અંદર સતળાઈ જાય એટલે અડધી નાની ચમચી જેટલી આપણે હિંગ લઈ લઈશું. ત્યારબાદ સૂકા બધા મસાલા લઈ લેવાના છે. તો મેં અહીંયા સૂકા મસાલાઓ બધા જ લીધેલા છે, એ એડ કરી દઈશું અને સાથે સાથે આદુ અને મરચી એડ કરી દઈએ. તો હવે સૌથી પહેલાં આ બધા જ મસાલાને તેલની અંદર એકદમ સરસ રીતે સાંતળી લેવાના છે, જેના લીધે તેલની અંદર એમનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ રીતે આવી જાય. ત્યારબાદ અડધી નાની વાટકી જેટલા મેં અહીંયા સિંગદાણા લીધેલા છે. સિંગદાણા બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ તમે મસાલા ખીચડીની અંદર સિંગદાણા એડ કરશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. ત્યારબાદ વેજીટેબલ્સ લીધેલા છે, તો મેં અહીંયા અનિયન, ગાજર, ટમેટાં, કેપ્સિકમ, બટાકા અને વટાણા લીધેલા છે. તો તમારી ઈચ્છા મુજબના કોઈ પણ વેજીટેબલ્સ અહીંયા તમે યુઝ કરી શકો છો. જેટલા વેજીટેબલ્સ વધારે હશે એટલી જ આપણી ખીચડી છે એ ટેસ્ટી બનશે. તો એકસાથે જ આપણે બધા વેજીટેબલ એડ કરી દઈશું. એક પછી એક વેજીટેબલ્સને સાતળવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આપણે ડાયરેક્ટ કડાઈમાં ખીચડી બનાવીશું એટલે બધા વેજીટેબલ એકસાથે એકદમ બરાબર રીતે સતળાઈ જશે. હવે અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલું જીરું પાવડર અને 1 ચમચી જેટલો અહીંયા મેં હોમમેડ મેજિક મસાલા એડ કરેલો છે, જે મેં ઘરે જાતે જ બનાવ્યો છે. બધા મસાલાને મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે મીઠું છે એ નાખવાનું બાકી રહી ગયું હતું, તો સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરી દઈએ. મીઠું એડ કરી અને મિક્સ કરી લઈશું. હવે આપણે જે ચોખા અને દાળને વોશ કરીને રાખેલા હતા એમને એડ કરી દઈશું. તો એમને એડ કરી અને પહેલાં તો બધા જ મસાલાની જોડે એમને મિક્સ કરી લેવાના છે. એક વખત બધા મસાલાની જોડે મિક્સ થઈ જાય ત્યારબાદ અડધો મિનિટ માટે સાતરી લઈશું અને ત્યાર પછી પાણી એડ કરીએ. તો અહીંયા મેં 1 કપ જેટલા પાણીનો યુઝ કરેલો છે. તો જ્યારે પણ તમે ખીચડી બનાવો ત્યારે 1 કપ ચોખા લો તો એમની સામે તમારે 3 કપ પાણી લેવાનું છે. તો મેં જે કપથી ચોખાનું માપ લીધેલું હતું એ 3 કપ મેં પાણી લઈ લીધેલું હતું.
પાણી એડ કરી દઈશું અને હવે ઢાંકણ ઢાંકી અને આપણે ખીચડીને કૂક થવા મૂકવાની છે. તો લગભગ 15થી 20 મિનિટ જેટલો ટાઈમ લાગશે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે ખીચડીને કૂક કરી લઈશું. તો અહીંયા જોઈ શકો છો કે આપણી ખીચડી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે, એકદમ છૂટી છૂટી ખીચડી બની છે. જો તમારે આ રીતની છૂટી ખીચડી ના બનાવવી હોય તો થોડું વધારે પાણી એડ કરી અને વધારે 5થી 10 મિનિટ તમારે કૂક કરવાની છે. ત્યારબાદ ઉપરથી ફ્રેશ કોરિએન્ડર એડ કરી દઈશું અને લીંબુ એડ કરીશું. તો લીંબુ અહીંયા આપણે લાસ્ટમાં જ એડ કરવાનું છે, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. લાસ્ટમાં તમે લીંબુ એડ કરશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. લીંબુ એડ કરી અને ફરીથી બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈએ તો આપણી મસાલા ખીચડી બનીને બિલકુલ તૈયાર થઈ ગઈ છે. તો તમે આ રીતે કડાઈમાં પણ એકદમ પરફેક્ટ બહાર હોટલ જેવી મસાલા ખીચડી બનાવી શકો છો. તો હવે એમને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો મેં અહીંયા નીચે થોડું દહીં લીધેલું છે અને ત્યારબાદ ઉપર ખીચડી એડ કરી છે. તો આ રીતે દહીંની જોડે ખીચડી ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે આ રીતે પણ ખીચડીનું પ્લેટિંગ કરી શકો છો. ઉપરથી થોડા ફ્રેશ કોરિએન્ડર ફરીથી એડ કરી દઈએ તો આપણી મસાલા ખીચડી બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. તમને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ક્લિક કરી દો, જેનાથી તમને ડેઇલી નોટિફિકેશન મળતી રહે.